હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોની અંદર. તો અમે આજે આવી ગયા છીએ ચીખલી લાપસી કરવા આવેલી છે. જો તમે આ જિજ્ઞા જેવો હિંચકા ખાય છે. આ રીતનો નજારો છે. આનો આપણે વ્લોગ બનાવ્યો નથી ક્યારે, આજ બનાવી નાખીએ હવે.
આમાં આંબા છે, આંબા દેખાડો, આંબા કેરીઓ ખાવા જવાનું છે.
આંબા આ બાજુ આંબા છે, જો તમે આ આંબો છે, ઝૂમ કરી લઈએ આપણે. આ બાજુ છે એકાદો આંબો. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો હવે અમે નીચે જઈ રહ્યા છીએ. જો તમે લાપસી ને એવું બધું બનાવે છે, બની ગયું છે ઘણું ખરું. તો તો મિત્રો તો હવે ટ્રેક્ટર આવી ગયું છે. હવે બે ટ્રેક્ટર આવેલા છે અને આયા છે મંદિર. આગળ બતાવું તમને, અહીંથી હરખું બતાતું નહીં હજી. તો મિત્રો બહારનો નજારો તમે જોઈ શકો છો, આવી રીતનો કંઈક છે. જુઓ તમે, અહીંયા મંદિર છે ને બોલેરો પડ્યો છે.
તો મિત્રો, હવે ભવાતા જવાનું કરે છે.
પુરાણા ધોળા એટલું ન લાગે.
તો મિત્રો, હવે ભવાતા જવાનું કરે છે.
પાણીનો કલશો લાવ્યો?
હે?
પાણીનો કલશો.
તો મિત્રો, અત્યારે જુઓ તમે, બધા પ્રસાદી લેવા બેસી ગયા છે.
તો મિત્રો, આ છે જુઓ તમે નજારો મંદિરની.
તો મિત્રો, અહીંયા વ્લોગને પૂરો કરું છું. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.